અંકલેશ્વરમાં પોલીસની આટ આટલી સજાગતા વચ્ચે પણ તસ્કરો ચોરીની ઘટનાને આસાનીથી અંજામ આપી રહ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર રેલવે સ્ટેશન વિસ્તારમાં સ્ટેશન પોલીસ ચોકીથી માંડ પચાસ મીટર દૂર આવેલી એસ.કે ફેશન નામની રેડીમેડ ગાર્મેન્ટ્સની દુકાનમાં રાત્રિ દરમિયાન તસ્કરો દુકાનની છતનું પતરું ખસેડીને પ્રવેશ્યા હતા અને ગલ્લામાંથી રૂપિયા પાંચ હજાર રોકડા તેમજ રેડીમેડ ગાર્મેન્ટ્સના અંદાજે એકસો પચાસ જેટલા પીસ કિંમત રૂપિયા સિત્તેર હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે દુકાન માલિકે અંકલેશ્વર શહેર પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળની મુલાકાત લઈ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
રેલવે સ્ટેશન પાસે મારી એસ.કે ફેશન દુકાનની અંદર પતરો ઉપરથી ખેંચીને ચોર ઘૂસીને દોઢસો પીસ જેવું ચોરી કરીને લઈ ગયો. મુદ્દા માલ પાસઠથી સિત્તેર હજાર રૂપિયાનું હતું ને ગલ્લાની અંદરથી પાંચ હજાર રૂપિયા કેશ લઈ ગયા. આ પ્રમાણે રાત્રે ચોરી કરીને ચોર લોકો નાહી છૂટ્યા દુકાનમાંથી.
પોલીસને જાણ કરી છે આ બાબતે?
પોલીસને અરજી આપવાની છે. ઉત્તમ સાહેબ આવીને ચેક કરીને બધું ગયા.
નોંધનીય છે કે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર જ પોલીસ ચોકી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ ચોકી બંધ છે. શહેર પોલીસ આ ચોકી પર પોલીસ કર્મીઓનો પોઈન્ટ ગોઠવે એવી વ્યાપક માંગ ઉઠી છે, પરંતુ આજ દિન સુધી એના પર અમલ થયો નથી.